હેલો મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે શેરબજારની જર્ની બધાની સારી જાતી હશે. અ, કેટલાક અપવાદ આવશે, બધાની સારી જાય એવું શક્ય નથી હોતું. પણ એના એનું એનું કારણ જગ જાહેર છે. આપણે છેલ્લા video માં પણ ચર્ચા કરી હતી. અ, વચ્ચેના થોડા video ના બ્રેક પછી આપણે મળીએ છીએ. પણ જ્યારે છેલ્લા video માં પણ વાત કરી હતી કે બજાર તો વધે છે, છવ્વીસ હજાર પાછું રિક્લેમ કરી લીધું હતું નિફ્ટીએ અને સ્ટોક જે છે એ બધા ત્યાં ને ત્યાં હતા, ખાસ કરીને નાના રોકાણકારના. અ, આપણે આગળ કંઈ પણ બજારની કે સ્ટોકની ચર્ચા કરીએ એ પહેલાં ડિસ્ક્લેમર બરાબર જોઈ લેવું અને બજારના રોકાણનું જોખમ સમજી લેવું. તો આપણે જે ચર્ચા જ્યાંથી લિંક અપ કરીએ એ વસ્તુ કે બજારમાં ઇન્ડેક્સ વધતો હતો, પણ સ્મોલ કેપ અને મિડ કેપ જ્યાં સુધી ન વધે ત્યાં સુધી નાના રોકાણકારો છે એમના પોર્ટફોલિયોમાં ખાસ કરીને કોઈ તેજી જોવા નથી મળતી હોતી. એટલે અ, આ વસ્તુ હતી. પણ છેલ્લા બે ત્રણ સેશન પ્રમાણમાં પોઝિટિવ રહી, ફરીથી છવ્વીસ હજાર સુધી પહોંચીને ત્યાંથી પણ અપ ગયો અને સોમવારે આજે આજનો અ, ઉછાળો ખૂબ સરસ હતો. ઇન્ડેક્સમાં પણ ખૂબ સારો એવો ઉછાળો હતો અને સ્મોલ કેપ મિડ કેપમાં પણ પ્રમાણમાં ઘણો સારો કરંટ હતો અને ઘણા સ્ટોકમાં સારો એવો જમ્પ આપણને જોવા મળ્યો હતો. પણ અ, અગાઉ આપણે જેમ હંમેશા વારંવાર કહેતો રહું છું એ પ્રમાણે કે છવ્વીસ હજાર અથવા લાઈફ ટાઈમ હાઈની આજુબાજુ છે બજાર, એટલે આપણે થોડું સચેત રહેવું. અ, આમ તો ખરેખર વોરેન બફેટ સાહેબના શબ્દોમાં ભયભીત થવું અને જ્યારે બજાર ખરાબ હોય ત્યારે લોભી થવું એવું હોય છે, પણ ભયભીત થવાની અત્યારે આમ જરૂર નથી. ભલે બજાર લાઈફ હાઈ ઉપર છે, પણ છતાં ઘણી સારી કંપનીઓ હજી અ, પ્રમાણમાં રિઝનેબલ વેલ્યુએશનથી મળે છે. બીજું કે અહીંયાથી બહુ લાંબો મોટો ઘટાડો આવે એવી શક્યતાઓ પણ અત્યારના સમયમાં તો નથી દેખાતી. બાકી થવા માટે તો ગમે તે ઇવેન્ટ, કોઈ ઘટના બની જાય તો ઠીક છે. બાકી અત્યારના જે પરિબળ છે એ પ્રમાણે જોતા એટલો કંઈ બહુ મોટો ઘટાડો આવે ને આપણને બહુ વધારે પડતા નીચેના ભાવેથી કંઈ પણ અ, વસ્તુઓનો સ્ટડી કરવા મળે એવું લાગતું નથી. એટલે આ બંને વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, પણ સાવચેત તો સો ટકા રહેવું જોઈએ અને હંમેશા પૈસા જે છે એ અથવા તમારું ચર્નિંગ પોર્ટફોલિયો જે છે એનું ચર્નિંગ થતું રહેવું જોઈએ. ચર્નિંગ એટલે કે એમાં થોડો થોડો ફેરફાર થતો રહેવો જોઈએ. ફેરફારની અંદર પછી સ્ક્રિપ્ટ ચેન્જ કરવાની પણ વાત આવી જાય, હોલ્ડિંગ વધારે ઓછું કરવાની પણ વાત આવી જાય અને એ દરેકના પોતાના જોખમને સમજીને પોતાની ઇક્વિટી કેટલી રોકાણ માટેની મર્યાદા છે, નવી કેપિટલ પોતે કેટલી એડ કરી શકે એમ છે રેગ્યુલરલી અથવા લમસમ, આ બધું અ, જોઈને નક્કી થતું હોય છે. પણ ઓલ ઓવર બે બે સારા સમાચાર છે કે જેમાં નિફ્ટી ઓલ ટાઈમ હાઈની નજીક પહોંચી ગયો છે ફરીથી અને બજારમાં થોડું પોઝિટિવનેસ સારી છે.
એફઆઈઆઈની જે વેચવાલી હતી એને બદલે છેલ્લા ઘણા સેશનથી, લગભગ ત્રણ અથવા ચાર સેશનથી ખરીદારી આવે છે, એટલે આ બંને વસ્તુ સારી કહી શકાય છે. પણ જનરલી આમ જોવા જઈએ તો બે રીતે બજારમાં કામ કરી શકાય. એક, જો તમે દરરોજે દરરોજ માટે બજારની ટેવ હોય અને બજારને દરરોજ તમે એસેસ કરી અને ચેન્જીસ જો કરવાના થતા હોય તો મોસ્ટલી ફ્રન્ટલાઇન સ્ટોક, એ ગ્રુપના સ્ટોક જે લાર્જ કેપ કહેવાય કે એના સ્ટડીનું વધારે આપણે વિચારવું જોઈએ. અને શાંતિથી આપણે રોકાણ કરતા હોય તો પછી મિક્સ પોર્ટફોલિયો જે હોય, થોડા એકાદ બે કોઈ લાર્જ કેપ હોય, પછી મિડ કેપ, સ્મોલ કેપ, જે તે એની જોખમનું પ્રમાણ અને કંપનીમાં તમને કેટલો ભરોસો છે એના ઉપર રાખી અને એનું એલોકેશનના પર્સન્ટેજ નક્કી થતા હોય છે. તો આ બધી વસ્તુઓ ખરેખર આમ ફાઇનાન્શિયલ પ્લાનિંગ માટેની બહુ ઇન્ટરેસ્ટિંગ છે. અને હમણાં જ એક મિત્રએ અપલોડ કરેલો એક video જોયો બફેટ સાહેબનો ખાસ કરીને, પણ એ video જે આખો હતો ખૂબ સરસ હતો અને રોકાણકારો માટે તો ખરેખર કહેવાય ને કે એ આમ ગુરુમંત્ર કહેવાય એ પ્રમાણેનો હતો. પણ એનો સાર એટલો જ હતો કે મધ્યમ વર્ગ કે ઉચ્ચ મધ્યમ વર્ગ પણ લઈ લઈએ આપણે તો એ હંમેશા જે કહેવાય ને કે કેટલાક ટ્રેપમાં રહેતો હોય છે, જેમ કે રિયલ એસ્ટેટમાં રોકાણ વધારે, ગોલ્ડમાં રોકાણ વધારે, પછી વધારે પૈસા આવે કે વધારે ફંડ આવે તો લક્ઝરી વસ્તુઓ, સારી વસ્તુઓમાં કે કાર, મોંઘી કાર લેવામાં કે એવી કોઈ પણ જગ્યાએ વાપરી કાઢવું, આ રીતના પૈસાનું એલોકેશન કરતો હોય છે. એને કારણે એ કાયમ માટે મધ્યમ વર્ગના ટ્રેપમાં રહેતો હોય છે અને મોસ્ટલી કોઈ પણ ખરીદી માટે ઈએમઆઈ ઉપર છે, હોમ લોન ઉપર છે, લોન ટૂંકમાં. અને અમેરિકાના પરિપ્રેક્ષમાં હતું એટલે ક્રેડિટ કાર્ડ ઉપર વધારે ખર્ચ થતો. આપણે તો ક્રેડિટ કાર્ડનું ચલણ ઓછું છે, પણ આપણે એક હમણાં છેલ્લેના એક બે વર્ષના જે સર્વે છે એમાં એ બતાવે છે કે લોન લેવાનું પ્રમાણ જે છે ઘણું વધ્યું છે અને બચતનો દર ઘણો ઓછો થયો છે. બચતનો દર ઘટે અને stock market માં રોકાણ વધે તો એ ખરેખર સારી વસ્તુ કહેવાય, પણ એનું જે ઇમ્બેલેન્સિંગ થાય તો જે કહેવાય કે એ ધ્યાન રાખવું જોઈએ. હવે આજે થોડો video બે ત્રણ મિનિટ લાંબો થશે, પણ છતાંય જે લોકો ધીરજ નથી રાખી શકતા અથવા જેમની ઉત્કંઠા ખાલી કંપનીઓના નામ માટેની હોય છે એને આપણે પહેલેથી જ વાત કરી દઈશું કે આજે આપણે કુલ ત્રણ કંપનીઓની વાત કરશું, પછી જરૂર પડે તો બીજી પણ કંપનીઓનો આપણે રેફરન્સ લેતા હોઈએ છીએ. પણ મેઇનલી બે કંપની મશીનરી સેગમેન્ટની, જેમાંની એક Mamta machinery અને બીજી Rajoo engineering, કારણ કે આ બંને એક જ સેક્ટરની કંપની છે. અને ત્રીજી એક કંપનીની થોડી ઘણી કેટલીક હાઇલાઇટ Anthem bioscience. આ ત્રણ કંપનીની આપણે વાત કરીશું. શરૂઆત આપણે મમતા મશીનરીથી કરીએ તો ખાસ કારણ એ છે કે મમતા મશીનરીમાં હમણાં થોડો કરંટ દેખાય છે. આમ તો ઘણા સમયથી સ્ટડીમાં છે, પણ એમાં થોડો ઘણો કરંટ દેખાય છે એટલે ફરીથી આપણે રિવ્યૂ કર્યો. એના આઈપીઓ વખતે પણ આપણે video બનાવ્યો હતો, ત્યાર પછીથી એક વખત એની થોડી ઘણી ડિટેલ પણ જોઈ હતી. મેઇન બિઝનેસની વાત કરીએ તો પ્લાસ્ટિકના એક્સટ્રુઝન મશીન બનાવે છે, એટલે કે પ્લાસ્ટિકનું મેન્યુફેક્ચરિંગ કરી શકાય એવા મોટા મોટા મશીનરીઝ કંપની બનાવે છે. પ્લાસ્ટિકની ઘણી બધી પ્રોડક્ટ માટેના મશીનો બનાવે છે. તો આ રીતની કંપની છે, ગુજરાત બેઝ કંપની છે અને સાવલી બાજુમાં પ્લાન્ટ આવેલો છે. આપણે આઈપીઓ વખતે વધારે ચર્ચા કરી હતી, ત્યાર પછીથી રિઝલ્ટ પણ એનું વિશ્લેષણ કર્યું હતું, તો ઓલ ઓવર કંપની સારી કહી શકાય. આરો આરઓઈ જે છે એ પચીસ છવ્વીસ ટકાની આજુબાજુ અને આરઓસી જે છે એ ચોત્રીસ પાંત્રીસની આજુબાજુમાં જોવા મળે છે. પી રેશિયો જે છે એ લગભગ બાવીસથી ચોવીસની વચ્ચે રહેતો હોય છે અને છેલ્લું રિઝલ્ટ, છેલ્લા ક્વાર્ટરનું રિઝલ્ટ સારું છે. ઇક્વિટીના પ્રમાણમાં કંપની પાસે રિઝર્વ ખૂબ સારું છે. છેલ્લા કેટલાક વર્ષોનો પ્રોફિટ ગ્રોથ, રેવન્યુ ગ્રોથ પણ સારો કહી શકાય એ રીતનો છે અને કંપની ઉપર દેવું જે છે એ પ્રમાણમાં ઘણું ઓછું છે. એ સિવાય શેર હોલ્ડિંગ પેટર્નની વાત કરીએ તો શેર હોલ્ડિંગ પેટર્ન પણ પ્રમાણમાં સારી કહી શકાય એ રીતની છે. કંપનીની સાથે સાથે ઇન્સ્ટિટ્યુશન્સનું પણ હોલ્ડિંગ છે અને પબ્લિક હોલ્ડિંગ પણ ઓકે કહી શકાય એટલું છે. પ્રમાણમાં સંતોષજનક કહેવાય કે શેર હોલ્ડિંગ પેટર્ન છે. તો બધી જ વસ્તુઓ આમ જોવા જઈએ તો મમતા મશીનરીમાં ટીક થાય છે, એટલે થોડો વોચમાં રાખવા જેવો અને ઇવન પ્રાઇસ મુવમેન્ટની દ્રષ્ટિએ પણ હવે થોડો કરંટ છે, એટલે ધ્યાનમાં રાખવા જેવો સ્ટોક છે. અને સાથે સાથે આપણે રાજુ એન્જિનિયરિંગની પણ વાત કરી દઈએ તો જોગાનું જોગ એના જે રિટર્ન રેશિયો છે, ભલે બિઝનેસ તો બંનેનો એક જ, એક એટલે મશીન જે બનાવે છે ને એમાં થોડા સેગમેન્ટમાં ફરક છે. બંને પ્લાસ્ટિક એક્સટ્રુઝન મશીન જ બનાવે છે, પણ કેટલીક પ્રોડક્ટ કોઈની એક્સક્લુઝિવ છે, કોઈની બીજી કોઈ પ્રોડક્ટમાં કંઈક વધારે ફેસિલિટી છે, એ રીતની છે. થોડો ઘણો ફરક છે, પણ ઓલ ઓવર જોવા જઈએ તો બંને એક જ સેક્ટર કે સેગમેન્ટની અંદર આવી શકે. તો Rajoo engineering આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર બેઝ રાજકોટની બાજુમાં આવેલી કંપની છે અને ઘણા વર્ષો પહેલાં આઈપીઓ આવ્યો હતો. મમતાનો આઈપીઓ હમણાં જ આવ્યો અને ઘણા વર્ષો પહેલાં આઈપીઓ આવ્યો હતો ત્યારે ખૂબ ચર્ચા થઈ હતી. મેં પોતે એપ્લાય કર્યું હતું અને લગભગ લાગ્યા નહોતા, પણ પછીથી ચાલ્યો હતો શેર, ત્યારે એમાં પણ આપણે થોડું ઘણું રિસર્ચ કર્યું હતું એ પ્રમાણે. અને ખાસ કરીને માણાવદરની માણાવદર મીન્સ કે પ્રમોટરો જે છે એ માણાવદરથી બિલોંગ કરતા હતા એ રીતની વાત હતી કે લગભગ મને યાદ છે ત્યાં સુધી ઓગણીસો ને છ્યાસી કે એની આજુબાજુમાં આ કંપનીની સ્થાપના થયેલી છે અને લગભગ દોશી બ્રધર્સ અને દેસાઈ બ્રધર્સ એ બંને ભેગા થઈ અને એમણે આ કંપની સ્ટાર્ટ કરેલી અને પછી ઘણી આગળ વધારેલી છે. જોગાનુજોગ એમના પણ રિટર્ન રેશિયો લગભગ સરખા જેવા છે, Mamta machinery જેવા જ છે. આરઓઈ જે છે ત્રેવીસ ચોવીસની આજુબાજુ અને આરઓસી એ ચોત્રીસ પાંત્રીસની આજુબાજુ, એક બે ટકા પ્લસ માઇનસ હોઈ શકે છે. અને પી રેશિયો પણ લગભગ બાવીસની આજુબાજુમાં Rajoo engineeringનું જોવા મળે છે. ફરક એટલો છે કે Mamta machinery છે દસ રૂપિયાની ફેસ વેલ્યુ છે, Rajoo engineering એક રૂપિયાની ફેસ વેલ્યુ છે. Rajoo engineeringમાં પણ ઇક્વિટીના પ્રમાણમાં રિઝર્વ સારું છે, દેવું પ્રમાણની અંદર ઓછું છે, પણ પ્રમોટર હોલ્ડિંગ જે છે એમાં થોડો ફરક છે અને પ્રમોટર હોલ્ડિંગ પ્રમાણે જોતા Mamta machinery થોડું વધારે ઠીક લાગે છે. અને આમે બે કંપનીઓની જો વાત કરવી હોય અને બંનેના પરફોર્મન્સ, એ ભલે Mamta machineryનો ટ્રેક રેકોર્ડ ઓછો છે પણ કન્વિક્શન થોડું ઘણું વધારે Mamta machinery ઉપર આવે છે. આપણે કોઈ લેવા કે વેચવાની ભલામણ નથી, સ્ટડી પર્પઝની વાત કરીએ છીએ.
પણ છતાં બંને ઇન્ટરેસ્ટિંગ કંપનીઓ અને બંને કંપનીઓ જે છે એને ધ્યાનમાં રાખવી જોઈએ અને પ્રમાણમાં રિસર્ચ કરવું જોઈએ. પછી તમારે ખાસ કરીને investment માટે જો વિચારતા હોય તો તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને નક્કી કરવું જોઈએ. પણ બંને ઇન્ટરેસ્ટિંગ કંપની લાગી છે અને એમાંય ખાસ કરીને Mamta machinery જ માં વધારે ઇન્ટરેસ્ટિંગ છે. Rajoo engineeringમાં તો અત્યારે ભાવમાં કોઈ એટલી બધી ખાસ મુવમેન્ટ કે એ દ્રષ્ટિએ કોઈ દેખાતું નથી કંઈ નોંધપાત્ર, પણ તેમ છતાં બંને એક જ સેક્ટરની અને સરખે સરખા જેવી કંપની છે એટલે વોચ લિસ્ટમાં ચોક્કસપણે રાખવી જોઈએ. ત્રીજી કંપનીની જે આપણે વાત કરી છે એ છે Anthem biosciences. આ પણ નવો આઈપીઓ આવેલી કંપની છે અને આઈપીઓ આવ્યો ત્યારે પણ વાત કરી હતી, ત્યાર પછીથી એક વખત પહેલું રિઝલ્ટ આવ્યું હતું જે કંપનીનું એ ખૂબ સરસ આવ્યું હતું, ત્યારે પણ આપણે એનું એનાલિસિસ કર્યું હતું. રિટર્ન રેશિયો આ કંપનીના પણ સારા છે. આરઓઈ જે છે બાવીસ ચોવીસની આજુબાજુ અને આરઓસી પાંત્રીસ છત્રીસની આજુબાજુ છે. એના પ્રમાણમાં પી રેશિયો થોડો વધારે છે, એંસી જેવો કહી શકાય. અને ફાર્મા કંપની માટે એંસી, કારણ કે આજે સિપ્લા અને લુપિન જે છે એ બી આપણને વીસ બાવીસ પચીસના પી ઉપર મળે છે. પણ ફરક એટલો છે મિત્રો કે એ બંને જે છે એ ફાર્મા ફોર્મ્યુલેશન્સનું માર્કેટિંગની કંપનીઓ છે, જ્યારે આ કંપની જે છે એ ફોર્મ્યુલેશન્સ બનાવતી અથવા પ્રોડક્ટ બનાવતી કંપની છે, જેમાં સીડીએમઓ પણ આવી જાય છે, એપીઆઈ પણ આવી જાય છે, એટલે કે કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ કરે છે, એપીઆઈની પણ કરે છે. એટલે થોડા ઘણા અંશે કંપનીનો બિઝનેસ જે છે ડિવિઝ લેબને લગતો, કેટલાક અંશે ન્યૂલેન્ડ લેબોરેટરીને લગતો, કેટલાક અંશે વિન્ડલાસ બાયોટેકને લગતો કહી શકાય. એટલે એના પી રેશિયો જે છે એ થોડા ઘણા તો હાઈ રહેવાના જ. છતાં બી કહેવાનો અર્થ એવો નથી કે એસીનો પી જસ્ટિફાઈ થઈ શકે, પણ કંપનીમાં ગ્રોથ છે, સારા રિઝલ્ટ આપે છે, એટલે બની શકે કે આગળ જતાં પી રેશનલાઇઝ થાય. અને ટૂંકમાં જ્યાં સુધી અર્નિંગ સારું છે ત્યાં સુધી હાઈ પીની કોઈ તકલીફ નથી. અને આમે હવે જોવા તમે એક વસ્તુ માર્ક કરજો કે જે કંપનીઓના પી હાઈ છે એના હાઈ જ રહે છે, એ ક્યારેય નીચે નથી આવતા. મોસ્ટલી એનું અર્નિંગ સારું આવે તો રે પ્રાઇસ એ પ્રમાણે વધી જાય છે. અનેક ઉદાહરણ આપી શકાય એમ છે, જેમાં ટાઇટનની વાત કરીએ તો ટાઇટન ક્યારેય સસ્તો મળ્યો નથી, ટ્રેન્ટ ક્યારેય સસ્તો થયો નથી, થશે કે કેમ લગભગ નહીં કહી શકાય. ભલે કેટલાક ચડાવ ઉતાર આવે રિઝલ્ટમાં થોડુંક, કારણ કે હાઈ પી વાળી કંપની હોય અને જો એનો ગ્રોથમાં થોડો ઘણો ઘટાડો આવે, ત્રીસ ચાલીસ ટકાના ગ્રોથથી જતી હોય અને કંપનીનો ગ્રોથ વીસ પચીસ ટકા આવી જાય, કારણ કે વીસ પચીસ ટકા એટલે પણ સારો ગ્રોથ કહેવાય, પણ છતાં એનો પી રેશિયો જો હાઈ હોય તો આ કંપનીઓમાં થોડું ઘણું કરેક્શન, વધારે સારું કરેક્શન પણ જોવા મળી શકે છે, એટલા માટે છે. પણ આપણે એન્થેમ બાયોસાયન્સની પ્રોડક્ટની વાત ડિટેલમાં જે કંઈ ફાર્મા એપીઆઈ કંપની છે એની જૂની આપણે ત્યારે કરેલી છે. રિટર્ન રેશિયો સારા અને ખાસ કરીને રિઝલ્ટ પણ કંપનીનું છેલ્લું સારું છે. હવેનું ડિસેમ્બરનું રિઝલ્ટ જે હમણાં આવશે આવનારા મહિનામાં એ થોડું ઇન્ટરેસ્ટિંગ રહેશે, એટલે ત્યાં સુધી આ કંપનીને પણ વોચમાં રાખી શકાય. પણ જો કરેક્શનમાં મળે તો જ આ કંપનીમાં મને વધારે કન્વિક્શન આવે છે, એવા કોઈ સમયે કે જ્યારે થોડી અનિશ્ચિતતા હોય, થોડા બાર્ગેન પ્રાઇસથી મળે, કારણ કે કંપની સારી, રેશિયોને બધું સારું છે, પણ બને એટલું આપણને થોડું કસીને લેવાની ટેવ હોય, એટલે જો બાર્ગેન પ્રાઇસથી મળે તો. અને ખાસ કરીને આ કંપનીની નોંધપાત્ર વસ્તુ જે મને લાગી છે એ છે પબ્લિક શેર હોલ્ડિંગ.
પ્રમોટરોનું એક જ રિઝલ્ટ આવ્યું છે, એક જ ક્વાર્ટરનું, એટલે પંચોતેર ચુમ્મોતેર પોઈન્ટ સમથિંગ રિઝલ્ટ છે. બાકી સંસ્થાનું છે અને પબ્લિકનું શેર હોલ્ડિંગ સોળ પોઈન્ટ ચાલીસ જેવું બતાવે છે, પણ એમાંથી લગભગ પબ્લિક, જેન્યુઅન પબ્લિક જે આપણા જેવા રોકાણકારો તો ચાર ટકા માંડ હશે, કારણ કે બાકીના બે ટકા અને ત્રણ ટકા ને એવા મોટા મોટા એક કંપની છે, બીજા ઇન્વેસ્ટરો છે, એમનું રોકાણ છે. એટલે પબ્લિકનું હોલ્ડિંગ ખરેખર એન્થમ બાયોસાયન્સમાં ત્રણ કે ચાર ટકા જ કહી શકાય. ભલે કદાચ આવનારા ક્વાર્ટરમાં બની શકે કે mutual fund પોતાનું હોલ્ડિંગમાં ચેન્જ કરે અથવા તો, કારણ કે એફઆઈઆઈ જનરલી આઈપીઓમાં વધારે લાંબો સમય ટકતા નથી હોતા, બહુ ઓછી કંપનીઓમાં જળવાય અને બહુ સામાન્ય વસ્તુ છે. અને જો કે એમનું હોલ્ડિંગ પણ પ્રમાણમાં ઓછું છે. એટલે આ પણ એક ઇન્ટરેસ્ટિંગ કંપની અને બાર્ગેન પ્રાઇસથી સો ટકા એનો અભ્યાસ કરવો જોઈએ મિત્રો. તો video કેવો લાગ્યો એ ચોક્કસપણે જણાવશો. આ કંપનીઓને લગતો કે કોઈ પ્રશ્ન હોય તો પણ ચોક્કસ લખશો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.